માનવ કલ્યાણમાં પોતાનું જીવન સમર્પિત કરનારા, સમાજ સેવામાં હંમેશા અગ્રસર રહેનારા અને યુવાનોના પ્રેરણા સ્ત્રોત એવા પરમ પૂજ્ય વૈષ્ણવાચાર્ય વ્રજરાજકુમારજી મહોદયના 39મા જન્મદિવસની ઉજવણી વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે ધૂમધામથી કરવામાં આવી હતી. તેમજ તેમના જન્મદિવસની ઉજવણી નિમિત્તે વૈષ્ણવ સંપ્રદાયના પરંપરા અનુસાર માર્કંડેય પૂજન સાથે તેમના જન્મદિવસની ઉજવણી કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં વૈષ્ણવજનો તેમના જન્મદિવસની વધાઈ આપવા માટે ઉમટી પડ્યા હતા. વિશ્વભરમાં સ્નેહ, સેવા અને સમર્પણના માર્ગે સમાજને અગ્રેસર કરવા અને યુવા જાગૃતિને પરમ લક્ષ્યમાં અંકિત કરીને જીવનને સનાતન વૈદિક ધર્મની સુવાસને ચોતરફ પ્રસારિત કરવા તથા માનવતા અને સામાજિક સમરસતા અર્થે જેમણે જીવન સમર્પિત કર્યું છે, એવા વિશ્વના લાખો યુવાનોના પ્રણેતા બળ શ્રી વલ્લભકુલ ભૂષણ વૈષ્ણવાચાર્ય પૂજ્ય શ્રી વ્રજરાજકુમારજીનો 39માં મંગલ જન્મ દિવસ આજ રોજ કારતક વદ બીજના ઉજવાયો. વ્રજધામ આધ્યાત્મિક સંકુલ માંજલપુર ખાતે શ્રી વલ્લભ ફાઉન્ડેશન ટ્રસ્ટના તત્વાધાનમાં આજે પૂજ્યશ્રીના 39માં મંગલ જન્મ દિવસ નિમિત્તે પુષ્ટિમાર્ગ વૈષ્ણવ સંપ્રદાયની પરંપરા અનુસાર માર્કંડેય પૂજન વિધિ કરવામાં આવી, જેમાં સમસ્ત વલ્લભકુલ પરિવાર સહિત શહેરના અલગ અલગ ક્ષેત્રના શ્રેષ્ઠીજનો, સામાજિક અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે અગ્રણી મહાનુભાવો, સામાજિક સંસ્થાઓ તથા મંડળો દ્વારા પૂજ્ય મહારાજશ્રીનું અભિવાદન સંપન્ન કરવામાં આવ્યું. ત્યારે આ પ્રસંગે ભક્તિ સંગીત સંધ્યામાં કૃષ્ણ ભક્તિના ભજનોની રમઝટ બોલાવવામાં આવી હતી.
પ્રમાણે આજે બરોડા માટે તેમજ સમગ્ર વૈષ્ણવ સૃષ્ટિ માટે ખૂબ જ આનંદનો દિવસ છે. પરમ પૂજ્ય ગોસ્વામી 108 શ્રી વ્રજરાજકુમારજી મહોદયના જન્મદિવસ નિમિત્તે આપ સર્વે જણો જોઈ રહ્યો છો કે બધા જ પૂજ્ય જયશ્રીનું સન્માન કરવા માટે અત્યારે પધારી રહ્યા છે અને આજે સમગ્ર વૈષ્ણવ સ્થિતિ માટે, વ્રજધામ સંકુલ માટે, વ્રજધામ સેવા ટ્રસ્ટ માટે આજે ખૂબ જ આનંદનો દિવસ છે કે પૂજ્ય જયશ્રીનો જન્મદિવસ અમે આજે ખૂબ જ ધામધૂમથી ઉજવી રહ્યા છે. મનોરથ સાટાકોરજીના હજારો વૈષ્ણવ પ્રસાદ લેશે, એ સાથે પૂજ્ય જયશ્રી મનોરથ અમે આજે ઉજવી રહ્યા છે.